જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું છાસનો મસાલો. આપણે શિયાળામાં બધા સરસ ધાણા ભાજી, પા લીમડો, પછી આપણે ફુદીનો, સરગવો બધું મસ્ત આવતું હોય છે, એટલે મેં સુકવણી કરીને પાવડર કરી રાખ્યો હતો. આપણે બધું સુકવણી કરી લેવાની છે, એટલે એકદમ સરસ આપણો છાસનો મસાલો બને. આપણે એકદમ સરસ મસાલેદાર છાશ બનાવવા માટે આપણે એક વાટકી મોટી સિંધાલું લીધું છે. આપણે પરફેક્ટ માપ સાથે કરશું તો એકદમ મસ્ત બનશે અને આપણે પાચન શક્તિ પણ વધશે આનાથી. આ છાશ આપણે મસાલાવાળી પીશું તો આપણે જે પાચન શક્તિ છે તે વધશે પણ ખરી અને આપણે ગેસ, એસિડિટી કોઈ પણ વસ્તુ નહીં થવા દે એ રીતના આપણે બનાવીશું. એક વાટકી આપણે સિંધાલું લીધું છે. તમે સિંધાલું ન વાપરતા હોવ તો તમે સાદું આયોડિનવાળું નમક પણ વાપરી શકો છો. સરગવાનું પાવડર અડધી વાટકી, અડધી વાટકી આમચૂર પાવડર. તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે જલજીરા પણ વાપરી શકો છો. લીમડાનો પાવડર અડધી વાટકી, ધાણા જીરું બંને મારે મિક્સ કરેલા છે, તે દળેલું છે તે લીધું છે. જો તમારી પાસે દળેલ ન હોય તો ધાણા અને જીરું બંને અડધો અડધો એક સરખા ભાગનું લઈ લેવાનું છે, એક વાટકી થાય એ રીતના. અને આપણે ફુદીનાનો પાવડર લીધો છે, મીઠા લીમડાનો પાવડર લીધો છે, સંચળ અડધી વાટકી. આપણે ધાણા, આપણે લીલા ધાણા ભાજી આવે છે તેની સુકવણી કરી લીધી છે અને તેનો પાવડર નથી કર્યો, કચરું છે, આપણે તો ક્રશ થઈ જશે. અને ચારથી પાંચ આપણે તજના ટુકડા લીધા છે અને એક ચમચી આપણે મરી લીધા છે આખા અને એક ચમચી આપણે અજમા લીધા છે. એકદમ સરસ આપણે બધું પરફેક્ટ માપ સાથે લીધું છે એટલે પરફેક્ટ આપણે બનશે. આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે, તેમાં આપણે આખું છે તે નીચે નાખીશું. અજમા, મરી અને તજના ટુકડા તે બધું આપણે પહેલાં નાખી દેશું. ધાણા ભાજી, મીઠા લીમડાનો પાવડર, ધાણા જીરું પાવડર, ફુદીનાનો પાવડર, આમચૂર પાવડર, સરગવાનો પાવડર, સંચળ ને આપણે નિમક, આ બધું એકદમ સરસ ફાઇન આપણે ક્રશ કરી લેશું. આપણે સરસ ફાઇન મિક્સ થઈ ગયું છે. આ રીતના આપણે મિક્સ કરવાનું છે. એકદમ સરસ આપણે બજારમાં મળે તેવો આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતના કરીશું એટલે એકદમ મસ્ત બનશે. અને આપણે ઉનાળામાં ફુદીનો ને બધું હોય છે તો આપણે છાશમાં નાખીને પીને તડકે ગયા હોય તો આપણે લૂ પણ લાગતી નથી. હવે આપણે આને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું.
અને કોઈ પણ આપણે એર પેક જારમાં ભરી લેવાની છે. કાચની જાર હોય તો વધારે સારું. કાચની જાર હશે તો આપણે બગડશે નહીં ને આવો નવો મસાલો રહેશે. હવે આપણે કોઈ પણ કાચની જારમાં ભરી લેશું. એ એકદમ સરસ કાચની જારમાં ભરેલી હશે તો આપણે આવો નવો મસાલો રહેશે. આપણે ઉનાળા પછી ચોમાસું આવતું જ હોય છે, તો કાચની જાર હશે, એરપેક હશે તો આપણે મસાલો આવો નવો રહેશે અને જામશે પણ નહીં. એટલે આપણે એકદમ સરસ એરપેક હોય તેમાં ભરીશું એટલે એકદમ મસ્ત બને. આ રીતના એકવાર તમે જરૂર ટ્રાય મારજો. તમે આ રીતના બનાવશો તો ગેસ તો છૂમંતર થઈ જશે, એટલો મસ્ત મસાલો બને છે. આપણે ફુદીનો બધું આપણે આયુર્વેદિકમાં વપરાય તે મસાલા જ આપણે મિક્સ કર્યા છે અને બધા ઘરના છે. આપણે કોઈ વસ્તુ આપણે બહારની નથી નાખી, એટલે એકદમ સરસ રહેશે. આપણે મસ્ત મજાનો છાસનો મસાલો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ. એકવાર જરૂર આ રીતના ટ્રાય મારજો. જો તમારી પાસે આ સુકવણી અવેલેબલ ન હોય તો તમે લીલી લઈને આપણે ચૂલા ઉપર શેકી લેશું અથવા તો તડકે બે દિવસ રાખશો એટલે સુકાઈ જશે અને તેનો પણ આપણે બનાવી શકીએ છીએ. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.